મિત્રો, આ તો આ રસ્તે જઈને ત્યાં ત્રણ તળાવ આવે. આ જોઈ શકો છો તમે, 1, 2 અને 3.
ઓલા પાન બતાય, પાન.
આ અહીંયા અત્યારે તો કમળ છે, અત્યારે તો થોડુંક ઓલું થઈ ગયું છે. બાકી પહેલાના સમયમાં અહીંયા કોઈ દી પાણી ખૂટતું નહીં એવું બધા કહે છે. તો મિત્રો આગળ જઈએ. હું કહું કમલેશભાઈ, આ દિવાલ કેટલી જૂની છે?
દિવાલ તો બહુ જૂની છે.
હા, શિવાજી મહારાજ બી અહીંયા આવી ગયેલા છે, તો આપણે એનું બી તમને કહીશું ક્યારે આવ્યા હતા અને ક્યાંથી ઘોડો ઠેકાડ્યો હતો, એ બધી વાત કરવાની છે. તો ભાઈ મિત્રો, પહેલાંના સમયમાં જ્યારે યુદ્ધ થતા ત્યારે અહીંયા શું કહેવાય ટોપું ને એવું રાખતા, એ તમને આખું ઘર બતાવી દઉં. એ એક થોડોક વિસ્તાર અઘરો છે, તમને બતાવી દઉં છું. જો આ વિસ્તાર અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ટોપું રાખીને એને યુદ્ધ કરવામાં આવતું હતું. આ મિત્રો તમે જોઈ શકો છો જે ખાના દેખાય છે, અહીંયા રાઇફલોને ટોપું રાખીને યુદ્ધ કરવામાં આવતું હતું. અહીંથી તમને દેખાડું આવી રીતનું છે.
અહીંથી યુદ્ધ કરવામાં આવતું. અહીંયા છે ને બેસતા, અહીંયા બધા રાજા રજવાડાના સમયમાં અહીંયા છે ને ટોપ ગોળો રાખતા. અહીંથી છે ને નિશાન લઈને ગમે એ કંપનીને ઉડાડી દેતા.
કંપનીની એ ભાઈ એ સમયમાં કંપની નથી. આ મિત્રો આ ઉપરથી તમને મોટી જબર દિવાલ દેખાય છે, એ અત્યારે તો રિનોવેશન કરેલી છે. પહેલાંના સમયમાં બહુ જૂની દિવાલ હતી, આવી રીતની હતી. એ તો આ દિવાલ તો હમણાં જ બનેલી છે, પહેલાં તો આવી દિવાલ હતી. એ વિભાગમાં બી આપણે જવાનું છે, ઉપર બી જવાનું છે. ઉપર કેવી રીતનું છે એ બી તમને બતાવું, અને એક મોટો ખંડ બી છે એ બી બતાવીશું. એ હેઠો ઉતર પહેલા. તો ભાઈ આવી રીતની ભાઈ દિવાલો તમે જોઈ શકો છો જૂના જમાનાની. આપણે હવે પહેલા અહીંયા જતા આવીએ ભાઈ, પહેલા અહીંયા જતા આવીએ. અહીંથી તમે થોડું ઘણું જોઈ શકો છો કિલ્લાનો થોડોક આકાર આમ દૂર જગ્યાએ. અને આ એક ગેટ છે, અહીંથી બી નીચે ઉતરાય છે. અહીંથી ઉતરવાનું થતું નથી કેમ કે અહીંથી તકલીફ પડશે. તો હવે શિવાજીએ ઘોડો ઠેકાડો ના જાય હું તો ભાઈ તમને કીધું હતું કે શિવાજી ઘોડો ઠેકાડો તો એ અહીંથી ઠેકાડો હતો, પેલી બાજુથી ઉતરાય એમ છે. અને આ બધી દિવાલો છે, આની ઉપર કાંઈ છે નહીં. ઓલા વખતે ગયેલો હતો. જાવું છે? હાલો પેલા પેલા સાઈડમાં ઉતર્યો આ કરે. જો ભાઈ આ જગ્યાએ છે શિવાજીએ ઘોડો ઠેકાડ્યો હતો એ તમને બતાવી દઉં. જો અહીંથી કેટલું ઊંચું છે તમે જોઈ શકો છો. ઇતિહાસ જોડાયેલો છે. તો બીજો બીજો તમને બીજો વસ્તુ બતાવું. ઉપરનો વિભાગ, હું ઓલા વિભાગમાંથી જઈને આપણે ઉપર જઈએ છીએ. આ ઉપરનો વિભાગ છે, મસ્ત મજાનો એક ખંડ બનાવેલો હતો જૂના જૂના જમાનામાં, એ તમને બતાવું. એક મસ્ત મજાનો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બનાવેલો હતો. આપણને તો એટલી બધી ખબર પડે નહીં.
હા, દેખાડી દે પેલું ટોપ.
તો આપણા આ ભાઈ રાજાનો એક મસ્ત મજાનો રૂમ હતો, આ તમે જોઈ શકો છો. અને હવા ખાવા
હવાનો લઈ ટોપ રાખતા ના.
આ તમે જોઈ થાકી જ. અહીંથી મસ્ત મજાનો નજારો દેખાય છે. તો આ હતો કંઈક રાજાનો ખંડ, તે જોઈ શકો છો. હજી બી દિવાલો એમનું ઊભી છે. પહેલાનું બાંધકામ કેવું છે એ વિચારવાનું એવું છે. અને આ જુઓ તમે, આ બધું પહેલાનું બાંધકામ કેવી રીતનું છે.
લિપિ શાસ્ત્રમાં લખેલું છે જો બધું સરકાર ને આર્મી.
આ બધા અહીંયા આવી આવીને બગાડી નાખ્યું બધું. હા, બધા પોતપોતાના નામ લખી નાખ્યા છે. કાંઈ નહીં સાઈ, કમલેશભાઈ નવું કંઈક સંશોધન કર્યું છે, જોઈ આવીએ. તો અહીંથી મસ્ત મજાનો ફોટો આવે એવું માટે કરેલું છે. આ જો ઓલા આપણે કોઈક ફોટા પાડે છે, આપણે ટોપ ગોળા ફોડી નાલી, ટોપ ગોળા ફૂટતા નાલી. અને કમલેશભાઈ તૈયાર થઈ જશે, ભાવેશભાઈ તૈયાર થઈ જશે. કાંઈ નહીં, ઉપર હજી થોડોક કિલ્લો બાકી છે, એ કિલ્લો બતાવીને પછી વિડીયોને પૂરો કરશું.
ખાવાનું ને બાકી.
ખાવાનું બાકી છે તો બધું પતાવી દઈશું. તો મિત્રો હવે આપણે ઉપર આવી ગયા છીએ. તમને કીધું હતું કે જે રિનોવેશન કરેલો છે તો કંઈક આવી રીતનો કરી નાખેલું છે રિનોવેશન. દિવાલો દિવાલો મસ્ત બનાવી નાખેલા, મસ્ત મજાની બનાવી નાખેલ છે, તમે જોઈ શકો છો. હવે
How much water available in this balti?
પાણીની ટાંકાની વ્યવસ્થા કરી નાખી છે, કેમ કે અહીંયા પાણીની બહુ તંગી રહી, કેમ કે ડુંગરા ઉપર હોય એટલે પાણી થોડુંક વધારે જોવે. અને આ નીચે બી હજી તૈયારી ચાલુ જ છે. હા, તમે જોઈ શકો છો નીચે બધું બાળી નાખેલું છે, ત્યાં બી રિનોવેશન કરવાનું ચાલુ જ છે. અને હજી તમને દેખાડું ઉપર ચડીને,
થોડું ઘટાડી દે ને, મારે ફોટો પાડવો.
જો આવી રીતનું છે. આ રીતનો આપણો કિલ્લો છે આખો. અને માતાજી છે અહીંયા, હા, પેલી બાજુ મંદિર છે માતાજીનું. તો આવી રીતનો આપણો કિલ્લો હતો, તમને બતાવ્યો. આ વખતે થોડુંક વધારે એક્સપ્લેન તો ન કરીએ કે કેમ કે ગળદી હતી વધારે એટલે, પરંતુ હવે આગલી વખતે આવશું ત્યારે થોડુંક વધારે એક્સપ્લેન કરીને તમને બતાવશું. અને થોડોક ઇતિહાસ બી કહેવું, થોડોક ઇતિહાસ તો આ વિડીયોમાં કહી દે હમણાં તમને, શું હતું શું છે શું નહીં.
ઇતિહાસ જાણો.
તો આ કિલ્લો તમને બતાવ્યો, એ કિલ્લાનો કંઈક ઇતિહાસ એવો છે કે જે ધરમપુર અહીં બાજુમાં જ છે ધરમપુર, એના રાજા હતા એના અધીનમાં આવતો આ. અને પોર્ટુગીઝોએ આક્રમણ 1558 અને 1568 આજુબાજુ આક્રમણ કરેલું હતું, ત્યારે આ કિલ્લાને તોડીને નષ્ટ કરી નાખેલો હતો. પાછું થોડું ઘણું બનાવેલું છે. અને પછી આપણા શિવાજી મહારાજ બી આવેલા અહીંયા. શિવાજી મહારાજ કેટલા જોયેલું તમને કહું, એ 1667 અને 1670 એવું કંઈક છે. હા, 1664થી 1670 એમાં છત્રપતિ શિવાજી મહારાજ બી અહીંયા આવેલા હતા અને માતાજીના બી દર્શન કરેલા હતા. અને અહીંયા તમને શિવાજી જે ઘોડો ઠેકાડો એ બી તમને બતાવી દીધેલું હતું.
પછી આ આમ જોઈએ તો મરાઠાના અંડરમાં આવતું, એટલે કે મરાઠા સામ્રાજ્ય જે આપણું દક્ષિણમાં હતું એના અંડરમાં આવતું. અને પછી જ્યારે થોડોક સમય જવા લાગ્યો પછી આપણે જે સયાજીરાવ ગાયકવાડ હતા, જે વડોદરાના રાજવી, એના અંડરમાં આવવા મળ્યું. તો આવી રીતનું કંઈક થોડું ઘણો ઇતિહાસ હતો જે મેં તમને એક્સપ્લેન કરેલો હતો. તો હવે મળશું નવા વિડીયોની સાથે. કેમ કે શિવાજીનો ઇતિહાસ તમને કીધો, બીજો બી ઇતિહાસ કીધો, આ શું કહેવાય પાનેરા હિલને લગતો થોડોક ઇતિહાસ કીધો, અને મંદિર ત્રણ મુખવાળું એ તો તમને ખબર જ છે. તો હવે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, har har mahadev.
har har mahadev. બહુ સારી રીતે એક્સપ્લેન કર્યું છે ભાઈ.